તળાજા તાલુકાના ખારડી ગામ નજીકના વિસ્તારમાંથી રોકડ રૂપિયા 16,150ના મુદ્દામાલ સાથે ગંજીપત્તાનો, હારજીતનો, હાથકાપનો જુગાર રમતા છ ઇસમોને ઝડપી પાડતી દાઠા પોલીસ. તારીખ 15/5/2025ના રોજ દાઠા પોલીસ સ્ટાફના માણસો દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખારડી ગામવાડી વિસ્તાર બગડ નદીના કાંઠે બાવળની કાટમાં અમુક માણસો ગોળકુંડાળું વળી ગંજીપત્તાના પાના વડે જુગાર રમે છે. જે બાતમી અંગે રેડ કરતા ગંજીપત્તાના પાના પૈસા વડે હારજીતનો જુગાર રમતા શખ્સો ઝડપાઈ ગયા હતા, જેના વિરુદ્ધ દાઠા પોલીસ સ્ટેશન ખાતે જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો નોંધી આગળની તપાસ આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર હેમરાજસિંહ કેરડિયાએ સંભાળી તજવીજ હાથ ધરી છે. જેમાં ઝડપાયેલ આરોપીઓમાં જણાવી દઈએ તો ખાટુભાઈ માણસુરભાઈ ભમ્મર રહે ખારડી, વિનુભાઈ બાલાભાઈ મકવાણા રહે ગુંદરણા, અનિલભાઈ જેસાભાઈ બોરીચા રહે કુંભારિયા તથા મસરીભાઈ કાળુભાઈ ભમ્મર રહે ખારડી તેમજ રઘુભાઈ પથુભાઈ રાઠોડ રહે પસવી તથા રાજુભાઈ ગુસાભાઈ મકવાણા રહે ગુંદરણા.